ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેરમાં અનેક મેડિકલ સ્ટોર પર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ, કોડિન તથા ટેબ્લેટ ટ્રામાડોલ નામના નશાકારક ડ્રગ્સનું વેચાણ કરે છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય છે તથા યુવાધન આવી ગોળી તથા સિરપનું સેવન કરીને નશાખોરીના રવાડે ચડતા હોય છે. જેથી આવા મેડિકલ સ્ટોર શોધી કાઢી તેમના વિરુદ્ધ કાર્યવાહી થાય આ માટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને ભેસ્તાનના એક મેડિકલ સ્ટોર ઉપર કાર્યવાહી કરી હતી. ભેસ્તાન જી આવો બુડિયા રોડ વિસ્તારમાં એક મેડિકલ સ્ટોરમાં આવી નશાકારક દવાઓ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી હોવાની બાતમી ઓપરેશન ગ્રુપને મળી હતી. SOGએ ડ્રગ્સ ઇન્સ્પેક્ટર સોમિન પટેલને સાથે રાખીને દુકાન નંબર 4, ગ્રાઉન્ડ ફ્લોર, સોમેશ્વરનગર સોસાયટીની રાજ મેડિકલ સ્ટોર ઉપર ટ્રેપ ગોઠવી ડમી ગ્રાહકને મોકલતા મેડિકલ સ્ટોરના સંચાલક રાકેશ ભંવરલાલ પ્રજાપતિને ઝડપી પાડ્યો હતો. ગ્રાહકને કોઈપણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર તેઓ નશાયુક્ત થવાનું વેચાણ પોતાના મેડિકલ સ્ટોર ઉપરથી કરી રહ્યા હતા. સિરપ 6 બોટલ તથા નશાકારક ટેબ્લેટ મળી 1500 રૂપિયાની દવાઓ જપ્ત કરી સંચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.